જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે મિત્રો, નવા બ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને હંધાઈ મિત્રોને છે ને જાજા કરીને રામ રામ. તો હવે કચ્છની અંદર આજે આપણે બીજો દિવસ છે ને ફાઇનલી આપણે માતાના મઢે પહોંચી ગયા છે. તો હવે આગળ બ્લોગમાં બન્યા રહ્યો, રેડી? તો ચાલો હવે માતાના મઢે દર્શન કરવા. તો જોઈ લ્યો, આપણે માતાના મઢે પહોંચી ગયા હો. આપણે કચ્છ આશાપુરા માતાના મઢ એટલે મઢ ગામે આપણે પહોંચી ગયા છે અને હવે આપણે માતાજીના દર્શન કરવા મંદિર તરફ જઈ રહ્યા છે. હવે જોઈશી આગળ આપણે કેટલીક ત્યાં ગળદી છે. જો ગળદીમાં દર્શન થાય એવું છે તો ઠીક છે, નકર પછી આપણે બસ છેટેથી જ પગે લાગી લેવાનું થાય. હું ઊભા રહી ગયા હો, બૂટમાં જ પૈસા નાખવાના? હે, બૂટ તો હોય નહીં તો હાલે, અટાણે ક્યાં બૂટ પહેરવા આપણે? માતાના મઢ ભાઈ, પ્રસાદીની દુકાન જોઈ લ્યો તમે. જો આ ભાઈ તો એરપોર્ટ વિનાનું બલૂન અહીં ઉડાડે છે. જોવો આ ભાઈ રહ્યા ને, આ એરપોર્ટ નથી પણ તોય હેલિકોપ્ટર ઉડાડે છે. હાલો મિત્રો, જો આપણે ફાઇનલી માતાના મઢ માતાજીના મંદિરની અંદર આપણી એન્ટ્રી થઈ જશે અને ટ્રાફિક થાવી તો એવડી છે જ. હવે જોવી છે આપણે દર્શન કરવાનો આપણી આગળ ટાઈમ મળે છે કે પછી નથી મળતો. તો જોઈ લ્યો, આપણે આગળ બ્લોગમાં બન્યા રહ્યો. જોવો શું યાર, વારો આવી જાય એવું છે પગે લાગવાનું?
આવે એવું.
હા, નથી નથી નથી. જો એ પણ એ તો પગે લાગી કહેવાય, એવું કાંઈ વારો નહીં આવે એમ? અરે આવી જશે વારો. હે કા જોવું તો ખરા,
ઊભા હતા તઈ અમે લાઈનમાં આવ્યા ને તઈ.
તો કાંઈ નજીક જ કહેવાય, લાઈન નો બહુ કહેવાય લાંબી. હા હા, જો હાલો મિત્રો, જો માતાજીના મંદિરે તો આપણે પહોંચી ગયા. એ તમને બતાવું મંદિર હું જોવો આ રહ્યું ને એ માતાનો મઢ એને મંદિર છે. પણ હવે આ કણે આજે આપણે કાંઈ દર્શન કરવા જવાનો કાંઈ વારો નહીં આવે, કારણ કે ગળદી જ એવડી તમે જોવો છો ને. આમ જો આ ટ્રાફિક કેવડી છે, જોઈ લ્યો. આ જો કેવડું ટ્રાફિક છે જોવો.
જોઈ લ્યો, તમને બતાવું. આ બધી માતાજીના દર્શનની લાઈન છે મિત્રો, તમે જોવો. આ કમસે કમ એકાદ કિલોમીટર તો એવડી લાઈન છે હો. આગળ બ્લોગમાં બન્યા રહ્યો. દર્શન કરવાનો આપણો વારો તો નહીં જ આવે માતાજીનો.